ઇંગ્લિશમાં બહુ ઓછા માર્ક્સ આવ્યા, 150માંથી મિત્રો ખાલી 47 માર્ક્સ આવ્યા. ત્યારે મને ખબર પડી કે હું ક્યાં છું. પછી ડીવાયએસઓની મેન્સ લખી, એમાંય ફેલ થયો. એમાં રીઝન હતું ઇંગ્લિશ ગુજરાતી, મારું વીક હતું, નબળું હતું અંગ્રેજી. એટલે જો બીજું ફેલિયર આવ્યું, ડીવાયએસઓમાં ફેલ થયો, પીઆઈમાં પીટી પાસ થયો પણ રનિંગ ના થયું એટલે ફેલ થયો. મિત્રો એક્ઝામ હતી પાછી એસટીઆઈની, એમાં 1 માર્ક્સે રહી ગયો ફાઇનલ સિલેક્શનમાં. પછી પાછી ડીવાયએસઓની એક્ઝામ આવી, એમાં પાછો રહી ગયો. એ પહેલા મેં ક્લાસ 1 2નું એક ઇન્ટરવ્યુ આપ્યું, એમાં 10 માર્ક્સે રહી ગયો. નિબંધનું પેપર લખતો હતો, પેલું પેજ લખ્યું, બીજું પેજ લખ્યું, તો શું થયું ખબર છે? ઘણી વખત આપણે બીજું અને ચોથું પેજ ચોંટી જાય, તો મારે આમ પેજ ફરી ગયા અને આખો નિબંધ મારો ફેલ ગયો. અને એ નિબંધમાં મને 5 માર્ક્સ આપ્યા છે. જો મને 16 માર્ક્સ આપ્યા હોત તો ત્યારે હું બની ગયો હોત. પુરુષાર્થ અને પ્રાર્થના આ બંને સાથે હોય ને ત્યારે સફળતા મળે છે. પણ પુરુષાર્થની સાથે સાથે તમારું નસીબ પણ જ્યારે ચમકે ને ત્યારે લિસ્ટમાં નામ આવે. પાસ તો છેક 2021માં થયો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં. એ આખી હું તમને કથા કરું છું, પણ આખી મારી જર્ની જુઓ. 2017માં ફેલ થયો, મેન્સ લખી, પાસ ના થયો, માર્ક્સ ઘટ્યા. પણ મેં વિચાર્યું, હરિવંશરાય બચ્ચનની બહુ પંક્તિ અહીંયા સ્યુટેબલ થાય છે, જો બીત ગઈ સો બાત ગઈ. મને તો ગામડે હજી ઘણાના ફોન આવે કે ભાઈ કલેક્ટરનું ભણવું હોય તો શું કરવાનું, અથવા સરકારમાં ભણવું હોય તો કયો કોર્સ લેવાનો. મારે પછી કેવું પડે કે આમાં કોઈ કોર્સ ના હોય, આની પરીક્ષા આવે. એક હિન્દીમાં બહુ સારી કહેવત છે, સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. મેં એક વિડીયો મૂક્યો હતો યુટ્યુબની અંદર, તો એ વિડીયોમાં એક મિત્રએ કોમેન્ટ કરી કે આ પાર્થ સાહેબ જે છે ને એ ખાલી ખોટી ફાંકા ફોજદારી કરે છે, ખાલી એમનું ભણાવે છે, પણ એ એકેય પરીક્ષામાં પાસ થતા નથી. મારું અંગ્રેજી ખરાબ હતું, મેં બહુ બધી વેબ સિરીઝ જોઈ, ગેમ ઓફ થ્રોન જોઈને બહુ બધી જોઈ, બહુ બધા ઇંગ્લિશના પિક્ચર જોયા, એનાથી મારું ઇંગ્લિશ ધીમે ધીમે સુધર્યું. જબ તક ન પડે હથોડે કી ચોટ, પથ્થર ભી ભગવાન નહીં હોતા, બિના સંઘર્ષ કોઈ મહાન નહીં હોતા. મિત્રો તમારે તમારી ભૂલો સુધારવી પડે. મારે 37 ડીવાયએસઓમાં માર્ક્સ આવ્યા તો હું 54 લઈ ગયો, એમાં મારા વખાણ કરવાની કોઈ વાત નથી. આખા દેશમાં ઘણા લોકો પરીક્ષાઓ પાસ કરે છે. હું કાંઈ એવો કંઈ મોટો માણસ નથી, હું કંઈ એલેક્ઝાન્ડર ગ્રેટ જેટલું મારું કોઈ એચિવમેન્ટ નથી, મહાત્મા ગાંધી જેટલું મારું કોઈ એચિવમેન્ટ નથી. પણ હા, મેં મારા ગોલ સુધી પહોંચવા માટે જે મારી ભૂલો હતી એ ભૂલોને સુધારી. આ તૈયારીમાં નિષ્ફળતાઓ પણ આવશે, એ પચાવવાની જો તેવડ હોય તો જ આ ફિલ્ડમાં આવજો. હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હું ગુજરાત નોલેજ ટ્રેક ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આ ચેનલે એક બહુ સારો ભગીરથ પ્રયાસ ચાલુ કર્યો છે મિત્રો, કે જે મિત્રો અલગ અલગ ગુજરાત સરકાર દ્વારા લેવાતી જે પરીક્ષાઓ છે કે અન્ય ક્ષેત્રે જે મિત્રો સફળ થયા હોય અથવા કંઈક એચિવમેન્ટ પ્રાપ્ત કર્યું હોય, એ બધાનો આ લોકો ઇન્ટરવ્યૂ લેશે. એમની સફળતાની ગાથા આ લોકો પ્રસારિત કરે છે પોતાની ચેનલના માધ્યમથી. મિત્રો આપ સૌ જાણો છો કે ક્યારેય કોઈ વ્યક્તિને રાતોરાત સફળતા નથી મળતી. જ્યારે દુનિયા સૂતી હોય ને ત્યારે વ્યક્તિ જાગતો હોય માટે એ સફળ હોય છે. એટલે આવી જ આપણે કંઈક અહીંયા વાત કરવાની છે. આજે મારી વાત કરવાની છે. આ ચેનલમાં બહુ બધા મિત્રોની પણ આવી વાત તમે સાંભળી હશે. મિત્રો મારો પરિચય આપું તો મારું નામ પાર્થ સોરઠીયા છે. તમે કદાચ મને યુટ્યુબમાં જોયો હશે, સાંભળ્યો હશે.
હું પણ બહુ બધા મેં લેક્ચર લીધેલા છે. મારી જીવન ગાથાની અથવા મારી સંઘર્ષ ગાથાની વાત કરું તો મારું ગામ બહુ નાનકડું છે. અમરેલી જિલ્લાનું એક નાનકડું ગામ. મારા મમ્મી પપ્પા બંને ખેતી સાથે સંકળાયેલા. હું પણ નાનો હતો ત્યારે ખેતી કરતો. મેં પણ કૃષિ કરેલી છે, કપાસ વીણેલો છે, કપાસિયા સોંપેલા છે, એટલે એ બધાનો બહુ સારો અનુભવ છે. મારું ગ્રેજ્યુએશન મેં સિવિલ એન્જિનિયરિંગ પૂરું કરેલું 2017માં અને ત્યારબાદ 2016થી જ મેં મારી તૈયારીને બધું ચાલુ કરેલું. મિત્રો, આ અભ્યાસ કરતાં કરતાં જ મેં વિચાર્યું કે હું યુપીએસસીની તૈયારી કરું. અમે 3-4 મિત્રો હતા. 2016થી જ મેં થોડું ઘણું ભણાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે મારી તૈયારી તો 2015થી હતી. જીકે વાંચવાનો મને શોખ હતો નાનપણથી, કયું વિશ્વમાં સૌથી મોટું ને કયું વિશ્વમાં સૌથી નાનું ને એ બધું વાંચતા અમે. તો 2017થી પહેલી જ મેન્સ મેં આપી દીધી. હવે એમાં પાસ ના થયો ત્યારે થોડીક આમ ઈચ્છા હતી કે હું ડાયરેક્ટ ડીસી બની જાઉં, ડાયરેક્ટ સેક્શન ઓફિસર બની જાઉં, પણ ના થયું ભેગું. ઇંગ્લિશમાં બહુ ઓછા માર્ક્સ આવ્યા. 150માંથી મિત્રો ખાલી 47 માર્ક્સ આવ્યા. ત્યારે મને ખબર પડી કે હું ક્યાં છું. મિત્રો, આમાં તમારું એકેડેમિક બેકગ્રાઉન્ડ બહુ મેટર કરે કે તમે કયા એકેડેમિક બેકગ્રાઉન્ડમાંથી બિલોંગ કરો છો. મારું ઇંગ્લિશ ખરાબ, કારણ કે હું ગુજરાતી માધ્યમમાં ભણતો એટલે એટલું બધું ઇંગ્લિશ સારું નહીં. મારો એક મિત્ર એ ડીસી બન્યો, નામ નથી આપતો, પણ એ નવોદયમાં ભણતો. એણે કેટ પાસ કરેલી, એનું ઇંગ્લિશ બહુ સારું, ધારદાર ઇંગ્લિશ, એને ખબર હતી કે શું વાંચવું શું ના વાંચવું. હું ફેલ થયો, નાસી પાસ નહોતો થયો. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, જો બીત ગઈ સો બાત ગઈ. એમાં નાસી પાસ થઈ ગયો તો અત્યારે હું પાસ ના થયો હોત. પાસ તો છેક 2021માં થયો. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં એ આખી હું તમને કથા કરું છું, પણ આખી મારી જર્ની જુઓ. 2017માં ફેલ થયો, મેન્સ લખી પાસ ના થયો, માર્ક્સ ઘટ્યા. પણ મેં વિચાર્યું, હરિવંશરાય બચ્ચનની બહુ પંક્તિ અહીંયા સ્યુટેબલ થાય છે, જો બીત ગઈ સો બાત ગઈ, જો બીત ગઈ સો બાત ગઈ, જીવન મેં એક સિતારા થા, માના વહ બેહદ પ્યારા થા, વહ ડૂબ ગયા તો ડૂબ ગયા, અંબર કે આનંદ કો દેખો, કિતને ઇસકે તારે તૂટે, કિતને ઇસકે પ્યારે છૂટે, પર તૂટે તારો પર કબ અંબર શોક મનાતા હૈ, જો બીત ગઈ સો બાત ગઈ. એટલે આ જીવનમાં આપણે અપનાવવું પડશે, નાસીપાસ નથી થવાનું. હું ફેલ થયો, પછી ડીવાયએસઓની મેન્સ લખી, એમાંય ફેલ થયો. એમાં રીઝન હતું ઇંગ્લિશ ગુજરાતી, મારું વીક હતું, નબળું હતું અંગ્રેજી. એટલે જો બીજું ફેલિયર આવ્યો, ડીવાયએસઓમાં ફેલ થયો, પીઆઈમાં પીટી પાસ થયો પણ રનિંગ ના થયું એટલે ફેલ થયો. એ જ સમયમાં હું ભણાવતો, લેક્ચર બી લેતો, મારા કેટલાય વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા હતા, હું નહોતો થતો. પછી પાછી એક એક્ઝામ આવી મિત્રો, એ એક્ઝામ હતી પાછી એસટીઆઈની, એમાં એક માર્ક્સે રહી ગયો ફાઇનલ સિલેક્શનમાં. પછી પાછી ડીવાયએસઓની એક્ઝામ આવી, એમાં પાછો રહી ગયો. એ પહેલાં મેં ક્લાસ 1 2નું એક ઇન્ટરવ્યૂ આપ્યું, એમાં 10 માર્ક્સે રહી ગયો.
2019માં જુલાઈ મહિનામાં મારું ઇન્ટરવ્યૂ પૂરું થયું હતું, જુલાઈ મહિનામાં રિઝલ્ટ આવ્યું હતું મિત્રો. એ રિઝલ્ટ આવ્યું ને એના પછીના દિવસે મેં પાછા 8 કલાકના લેક્ચર લીધા હતા. એટલે કહેવાનો મતલબ એ છે, હું મારા વખાણ કરવા અહીંયા નથી આવ્યો, પણ આ એક્ઝામમાં અથવા આ જર્નીમાં તમારે એક બાબત ખ્યાલ રાખવાની છે, તમારી કન્સિસ્ટન્સી, તમારી સતતતા. લોકો તો કહેશે કે તમે ક્યારે પાસ થશો. મને તો ગામડે હજી ઘણાના ફોન આવે કે ભાઈ કલેક્ટરનું ભણવું હોય તો શું કરવાનું, અથવા સરકારમાં ભણવું હોય તો કયો કોર્સ લેવાનો. મારે પછી કહેવું પડે કે આમાં કોઈ કોર્સ ના હોય, આની પરીક્ષા આવે. કારણ કે તમારા આસપાસ રહેતા લોકોને નથી ખબર કે આની તૈયારી કઈ રીતે થાય, એક્ઝામ કઈ રીતે આવે. એ તમે કોઈ પણ તૈયારી કરતા હોય, એટલે લોકોનું બહુ સાંભળવાનું નહીં. એક હિન્દીમાં બહુ સારી કહેવત છે, સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. એટલે લોકોનું બહુ નહીં સાંભળતા, તમારી રીતે સતતતાથી તૈયારી ચાલુ કરજો. હવે હું મારી આગળની જર્નીની વાત કરું મિત્રો. ડીવાયએસઓમાં પાછો ફેલ થયો. પછી છે કે એક એક્ઝામ આવી એસટીઆઈની. એ પહેલાં હું તમને કહું, સપ્ટેમ્બર 2021માં મારું 1-2 રિઝલ્ટ આવ્યું. ઇન્ટરવ્યૂમાં 60 માર્ક્સ, એની પહેલાંના ઇન્ટરવ્યૂમાં 50 માર્ક્સ. પણ ફરી વખત લોચા થયા ઇંગ્લિશ અને ગુજરાતીમાં, નિબંધમાં. હવે નિબંધમાં ત્યારે કેવું થયું, હું પાસ થઈ જાત, મારે 10 જ માર્ક્સ ફાઇનલ સિલેક્શનમાં ઘટ્યા. પણ જો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, હું પેપર લખતો હતો, નિબંધનું પેપર લખતો હતો, પેલું પેજ લખ્યું, બીજું પેજ લખ્યું, તો શું થયું ખબર છે? ઘણી વખત આપણે બીજું અને ચોથું પેજ ચોંટી જાય, તો મારે આમ પેજ ફરી ગયા અને આખો નિબંધ મારો ફેલ ગયો. અને એ નિબંધમાં મને 5 માર્ક્સ આપ્યા છે. જો મને 16 માર્ક્સ આપ્યા હોત તો ત્યારે હું બની ગયો હોત, પણ ના થયું. કારણ કે જો એક વસ્તુ ખાસ યાદ રાખજો, એટલે જે લોકો એવું વાત કરતા હોય સંઘર્ષથી પાસ થવાય, મહેનતથી પાસ થવાય, પુરુષાર્થ અને પ્રાર્થના આ બંને સાથે હોય ને ત્યારે સફળતા મળે છે. ખાલી ખાલી નસીબથી ના મળે. ઓકે, ખાલી નસીબથી ના મળે, બંને વસ્તુ જોઈએ, નસીબ પણ જોઈએ. આ એક્ઝામ પાસ કરવા ખાલી સંઘર્ષથી અથવા ખાલી મહેનતથી પાસ નથી થવાતું. તમારું નસીબ હોય, તમારા લક પણ જોઈએ. આવું હું વ્યક્તિગત રીતે માનું છું. પહેલાં નહોતો માનતો, પહેલાં ખાલી એવું જ કહેતો હતો કે પુરુષાર્થ, પુરુષાર્થ, પુરુષાર્થ. પણ પુરુષાર્થની સાથે સાથે તમારું નસીબ પણ જ્યારે ચમકે ને ત્યારે લિસ્ટમાં નામ આવે. હવે હું તમને આગળની વાત કરું. સપ્ટેમ્બર 2021 પછી ઓક્ટોબર મહિનો જાય, નવેમ્બર મહિનો જાય, દિવાળી આવી. દિવાળી પછી બધા રાહ જોતા હતા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના રિઝલ્ટની. મેં એક વિડીયો મૂક્યો હતો યુટ્યુબની અંદર, તો એ વિડીયોમાં એક મિત્રએ કોમેન્ટ કરી કે આ પાર્થ સાહેબ જે છે ને એ ખાલી ખોટી ફાંકા ફોજદારી કરે છે, ખાલી એમનું ભણાવે છે, પણ એ એકેય પરીક્ષામાં પાસ થતા નથી. હવે આવી કોમેન્ટ કરી, મને દુઃખ લાગ્યું. એના પછીના 4 દિવસ પછી 11 નવેમ્બર અથવા 12 નવેમ્બર સાંજે 6 કે 7 વાગે રિઝલ્ટ આવ્યું સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરનું. જે માણસ એક એક માર્ક્સે, બબે માર્ક્સે, ત્રણ ત્રણ માર્ક્સે રહી જતો હતો, એનું નસીબ આજ ચમક્યું. ખાલી નસીબ નહોતું.
કારણ કે એક બહુ સારી કહેવત છે ગુજરાતીમાં, પુરુષાર્થ વગર પ્રારબ્ધ પાંગળું છે, અપંગ છે. પુરુષાર્થ તો જોઈએ મિત્રો, પુરુષાર્થ આગળનો હતો, ઘણા વર્ષોનો હતો, એ તપ ફળ્યું. અને મિત્રો એ સમયગાળામાં ખાસ યાદ રાખજો, ત્યારબાદ પરિણામ આવ્યું અને એ પરિણામ મેં તો જોયું, આગળ લિસ્ટ જોયું અને ડાયરેક્ટલી નામ કેટલામું હતું, 200 માર્ક્સે મેરિટ અટક્યું હતું અને એમાં મારે જે માર્ક્સ હતા એ 217 હતા અને મારો પાંચમો ક્રમ હતો મિત્રો, પાંચમો રેન્ક હતો. આ એક મારું એચિવમેન્ટ છે. પણ આ પાછળ આગળના 4 વર્ષોની મહેનત હતી. મેં મારી ભૂલો સુધારી. બહુ સારી ઇંગ્લિશમાં એક કહેવત છે કે unsuccess is a key of success, નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. પણ આમાં હું થોડુંક સુધારો કરીશ, નિષ્ફળતા એ સફળતાની ચાવી નથી, પણ તમારી નિષ્ફળતાઓમાંથી, તમારી ભૂલોમાંથી તમે જે શીખો છો, એમાં જે સુધારા વધારા કરો છો એ તમને સફળતા સુધી લઈ જાય. મારું અંગ્રેજી ખરાબ હતું, મેં બહુ બધી વેબ સિરીઝ જોઈ, ગેમ ઓફ થ્રોન જોઈને બહુ બધી જોઈ, બહુ બધા ઇંગ્લિશના પિક્ચર જોયા, એનાથી મારું ઇંગ્લિશ ધીમે ધીમે સુધર્યું. અને એની પછી હું ડીવાયએસઓની એક્ઝામ પાસ થયો અને એમાં ઇંગ્લિશમાં જે મારે 100માંથી 37 માર્ક્સ આવતા હતા એ 100માંથી 55 માર્ક્સ ડાયરેક્ટ આવ્યા. 100માંથી 55 મિત્રો, એના લીધે હું ડીવાયએસઓ પાસ થઈ ગયો. કોઈ તૈયારી નહીં, કારણ કે મેં તૈયારી પછી મૂકી દીધી ડીવાયએસઓ. મેં કીધું હવે કરવી નથી, હવે છોકરા ભણાવવા છે. કારણ કે ઘણા યુપીએસસીમાં એવા મિત્રો છે જે યુપીએસસીમાં ફેલ થયા હોય પછી છોકરાઓ ભણાવતા હોય, બહુ સારી રીતે અત્યારે નામ છે, મૃણાલ પટેલ સાહેબને બધા ઘણા બધા છે. અને મને ભણાવવો એ મારું શોખ છે, મારું પેશન છે. પણ છતાંય એ ડીવાયએસઓની પરીક્ષામાં હું પાસ થઈ ગયો અને અત્યારે હું ડીવાયએસઓમાં કાર્યરત છું. પણ એસટીઆઈમાં પણ મારો પાંચમો રેન્ક હતો, ડીવાયએસઓ પણ પાસ થયો, હમણાં 1-2ની પણ મેન્સ લેખી, એમાં પણ લાગે છે પાસ થઈ જાય. તો મિત્રો આ આખી આખી મેં મારી જર્નીની વાત કરી. સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવું છું મિત્રો. મારા ગામમાં મોટા ભંડારિયા મારું ગામ, હું પેલો એવો મિત્ર છું જેણે જીપીએસસી પાસ કરી હોય. બાકી ગામમાં કોઈને ખબર નથી કે જીપીએસસી શું છે. પણ અત્યારે મારા રસ્તે ઘણા મિત્રો હવે જીપીએસસીની તૈયારી કરવા માંડ્યા છે. એ ગામમાં જ અમરેલી જેવા ઘણા લોકો અમરેલી કહેતા હોય પછાત જિલ્લો છે, પછાત જિલ્લો છે, એમાં કોઈ બે રોકટક નથી. પણ મારી જેવો વ્યક્તિ પણ જો આ જીપીએસસીની પરીક્ષા પાસ કરી શકે તો તમે બધાય કરી શકો. કોઈ એવો લોડ લેવાની જરૂર નથી કે જીપીએસસી આપણાથી ના થાય. પણ હા, સખત પુરુષાર્થ જોશે, સખત મહેનત જોશે. એક પંક્તિ મને બહુ ગમે, જબ તક ન પડે હથોડે કી ચોટ, પથ્થર ભી ભગવાન નહીં હોતા, બિના સંઘર્ષ કોઈ મહાન નહીં હોતા. ઘણા લોકોનો પ્રશ્ન હોય કેટલી કલાક વાંચો સાહેબ, તમે કેટલી કલાક વાંચતા? હું કેટલી કલાક વાંચું ને એના મહત્વ નથી સમજતો, પણ તમે કેટલી કલાક ગુણવત્તાયુક્ત વાંચો છો એમાંથી તમને કેટલું યાદ રહેશે ને એ બહુ અગત્યનું છે, એ બહુ મહત્વનું છે. આપણે શું કરતા હોય, આમ વાંચતા હોય, આજુબાજુવાળા વાંચતા હોય, આમ જોતા હોય, આમ થઈ જાય, એ ના થવું જોઈએ આ એક્ઝામમાં. આ એક્ઝામ પાસ કરવી હોય તો તમારે લગ્ન પ્રસંગને બધું ભૂલી જવું પડશે. તમારા મિત્રના, તમારી સહેલીના, તમારા રિલેટિવ્સના, હું મારી વાત કરું, 3 વખત દિવાળીએ ઘરે નથી ગયો. હું આ કોઈ ફાંકા નથી મારતો, હું કોઈ અતિશયોક્તિની વાત નથી કરતો. જે પણ મારા અંગત મિત્રો છે, જે મારા અંગત વિદ્યાર્થીઓ છે, એને ખબર છે કે હું 3 વર્ષથી સતત ગાંધીનગર દિવાળીએ રહ્યો હતો અને છેલ્લી દિવાળીએ ઘરે ગયો હતો.
છેલ્લા નવા વર્ષે ઘરે ગયો હતો. એટલે તમારે ત્યાગ કરવો પડશે તહેવારોનો, તમારા મિત્રોનો, તમારા એવા લગ્ન પ્રસંગોનો. જો તમે લગ્ન પ્રસંગમાં કન્ટિન્યુ જવાનું ચાલુ રાખશો તો તમારા લગ્નનું પછી ચિંતા થશે, તમારા લગ્ન થાય કે ના થાય એના સામે પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થશે. એટલે કહેવાનો મતલબ એ છે, ઋગ્વેદમાં પણ એક શ્લોક છે, ઋગ્વેદ એટલે સૌથી પ્રાચીન ગ્રંથ, એમાં એક શ્લોક છે, પ્રજ્ઞાનમ બ્રહ્મ, જ્ઞાન એ જ બ્રહ્મ છે. મિત્રો, બરાક ઓબામા અહીંયા આવે છે, આઈઆઈટી બોમ્બે 2012ની અંદર સ્પીચ આપતા હોય ત્યારે એ કહે છે, knowledge is the currency of 21st century, knowledge is a power. તો જે વ્યક્તિ આ યુવા અવસ્થામાં આ સ્પર્ધાત્મક પરીક્ષાની જે તૈયારી કરે છે એમાં જ્ઞાનને અનુસરશે, જ્ઞાનને ફોલો કરશે તો પાવર એને ઓટોમેટિકલી ફોલો કરવા આવશે. આવું મારું વ્યક્તિગત માનવું છે. જો અત્યારે તમે બુલેટની કીકો મારશો અને પાવરને ફોલો કરશો અને ખાલી ખોટા સીન સપાટા નાખશો તો આગામી વર્ષોમાં તમને કોઈ ફોલો નહીં કરે. આ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. મારી જર્ની બહુ ઉતાર ચઢાવવાળી રહી છે. મેં તમારી સાથે વાતચીત કરી, જ્યારે ફેલ થતો ને સાહેબ ત્યારે 2 થી 3 મિત્રોના ફોન આવતા. બાકી બધા તો શું હોય ખબર છે? બાકી બધા તો દાંત કાઢતા હોય, બાકી બધા તો હસતા હોય કે આ વ્યક્તિ તો ફેલ થયો. એટલે તમારા શુભ ચિંતકો બહુ ઓછા હશે આ ફિલ્ડમાં, આ ખાસ યાદ રાખજો. તમારે સમાજ સામે લડવાનું છે, તમારે તમારી આસપાસના વાતાવરણ સામે લડવાનું છે. ઘણા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે, વોટ્સઅપમાં સ્ટેટસ ચડાવતા હોય, વાંચતા હોય ત્યારે સ્ટેટસ ચડાવે, આમ હેરસ્ટાઇલ બહુ અલગ પ્રકારની રાખીને જાય. હું એવું માનું છું કે તમારી હેરસ્ટાઇલ ઓળેલી નહીં હોય ને તો ચાલશે, પણ તમે મગજ ઓળજો. મગજ ઓળશો ને તો તમને લોકો યાદ રાખશે. અત્યારે એપીજે અબ્દુલ કલામના વાળ ભલે વિખરાઈ ગયેલા હતા, લોકો એને યાદ રાખશે. ગાંધીજીને તો વાળ જ નહોતા, છતાં એનો નોટમાં ફોટો છે, ચલણી નાણાંમાં ગાંધીજીનો ફોટો છે. એ વટાવો તો તમને કંઈક ખાવાનું મળે. ચિત્રલોકમાં કે એમાં પૂર્તિ આવે એ લઈને જાઓ કોઈ આપે? એમાં તો ભેળ બને સાહેબ, એમાં તો ચણાચોળ ગરમ બનતા હોય. તો કહેવાનો મતલબ એ છે કે તમારે મગજ ઓળવું પડશે. આ યુવા અવસ્થા છે. એક વસ્તુ હું તમને કહું, મારે કોઈ કયા પુસ્તકો વાંચવાની એની કંઈ વાત નથી કરવી અહીંયા. એ તો તમને બહુ બધા કહેશે કે જીપીએસસીમાં શું વાંચવું શું ન વાંચવું, એના મારા ઘણા વિડીયો તમને મળી જશે. આજે મારે આ હૃદયની જે ઉર્મિઓ છે એ હું ઠાલવવા અહીંયા આવ્યો છું. તમને કદાચ 100 વિદ્યાર્થી વિડીયો જોવે ને એક વિદ્યાર્થીને એમ થાય કે આ સાહેબે પણ કર્યું તો હું પણ કરી શકું. સ્વામી વિવેકાનંદ બહુ બહુ મોટા આધ્યાત્મિક ગુરુ સાહેબ, હિન્દુ ધર્મને બહુ સારી રીતે પ્રસારિત કર્યો, વિશ્વમાં પ્રચારિત કર્યો. એને શું કીધું હતું કે મને 100 નચિકેતા આપો, હું આખી દુનિયા બદલી નાખીશ, ભારતને વિશ્વગુરુ બનાવીશ. શા માટે 100 નચિકેતાની વાત કરી ભાઈ? નચિકેતાની વાત એટલા માટે કરી કે જ્યારે નચિકેતા યમરાજ પાસે જાય છે ત્યારે નચિકેતા એમ કહે છે કે મારે જ્ઞાન જોઈએ, મારે વૈભવ, સુખ, સગવડ કંઈ નથી જોતું, મને જ્ઞાનની ભૂખ છે, મને જ્ઞાનની તલબ છે.
જ્યારે આવા વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવશે કે જેને જ્ઞાનની તલપ હોય, જેને ભૂખની તલપ હોય, જેની બર્નિંગ ડિઝાયર એ જ હોય કે કઈ રીતે હું હિસ્ટ્રીને યાદ રાખું, કઈ રીતે ભૂગોળને યાદ રાખું, કઈ રીતે પબેડ એથિક્સ જેવા વિષયોને યાદ રાખું, ત્યારે તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. પણ આપણો પ્રોબ્લેમ શું છે? એકાદો વીડિયો આવો જોઈએ ને એટલે આપને મજા આવી જાય કે સાલું કંઈક કરી નાખવું છે, દુનિયાને બતાવી દેવું છે. પણ બીજે દિવસે પાછા વોટ્સઅપમાં સ્ટેટસ જોવા મળીએ, રીલ્સ જોવા મળીએ. આ વોટ્સએપ, આ ફેસબુક, આ બધું છે ને દૂષણ છે, ખાસ યાદ રાખજો. એના ઉપયોગ કરતાં એના ગેરફાયદા વધારે છે. એટલે વિદ્યાર્થી અવસ્થામાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને તિલાંજલિ આપો. એમાં થાય શું ખબર છે? આપણો કોઈ મિત્ર સિંગાપુર હોય ને તો આપણે જોઈએ આ તો જલસા કરે છે. આને WHO એક સિન્ડ્રોમ કીધો છે. આ એક પ્રકારનો માનસિક રોગ છે મિત્રો. આને ફોમો કહેવાય, FOMO syndrome, fear of missing out. આપને એવું લાગે છે કે હું મિસ કરું છું આ વસ્તુ, અને એના લીધે આપણે પાછા દુઃખી થઈએ છીએ, એના લીધે પાછા આપણે હેરાન પરેશાન થઈ જાય છે. જે લોકો આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે ને એ વસ્તુ યાદ રાખજો, પેલી ટ્રાય કદાચ તમે પાસ ન પણ થાવ, બીજી ટ્રાય ન થાવ, ત્રીજી ટ્રાય ન થાવ, ચોથી ટ્રાય થાવ, આનું કોઈ નક્કી ના હોય. 3 લાખ ફોર્મ ભરાય છે, લેવાના 300 જણા જ છે, એટલે તૈયારી સાથે આવજો. 1000માંથી એક વ્યક્તિને જ લેવાનો છે. પણ જો તમારું દ્રઢ મનોબળ હશે, તમારું ડેડિકેશન હશે, તમારું પેશન હશે, તો તમને કોઈ પાસ થતા રોકી નહીં શકે. આ હું તમને ગેરંટી સાથે લખીને આપી દઉં. મારા ઘણા એવા અનુભવ છે મિત્રો. મને ઘણા મિત્રો એવું કહેતા હોય કે હવે ક્યાં પહોંચ્યું, ક્યારે પાસ થશો, આવા તમને પ્રશ્ન આવશે. આ ફિલ્ડમાં આવશો એટલે આવશે. ઘણાની તો એવી ઉંમરે વહી ગઈ હોય, 28 વર્ષના થઈ ગયા હોય. ઘણા એવા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં આવે જેને છોકરાય થઈ ગયા હોય. એક બેન, એક મારા વિદ્યાર્થી જ હતા, એ બેનને 6 વર્ષની છોકરી હતી. બેને 2020માં તૈયારી ચાલુ કરીને 2022માં પાસ થયા. આવા આપણી પાસે ઉદાહરણો છે મિત્રો. કેટલી, મેં તો કંઈ સંઘર્ષ નથી કર્યો, એનો સંઘર્ષ તમે જુઓ. એટલે નથિંગ is impossible, કોઈ પણ વસ્તુ અશક્ય નથી. શક્ય માત્ર શું છે? શક્ય બધું જ, ખાલી તમારી મહેનત જોશે. તમને એક નવું ઉદાહરણ આપું જે લોકોને ઉત્સાહ આવે. ભગવાન કૃષ્ણને તમે ઓળખો છો બધા, હું તમે બધા જાણીએ છીએ. આ ભગવાન કૃષ્ણના માધ્યમથી હું તમને સમજાવવા માંગુ છું જ્ઞાનનું મહત્વ શું છે, તમારા ખુદના નોલેજનું મહત્વ શું છે. મિત્રો, કૃષ્ણ ભગવાન આપણે સૌ જાણીએ છીએ કે પોતે રાજાના છોકરા હતા, છતાંય ગોકુળમાં ગયા. ગોકુળની અંદર ગોવાળિયા સાથે રહેમાં, મસ્તી મજાક બધું કર્યું. પછી મથુરામાં જાય, કંસને હરાવે, કંસને હરાવે પછી આખી ગાદી મળે, મથુરા આખું મળે. પણ એને ખબર હતી આ મારું નથી, આ તો દાદા ઉગ્રસેનનું છે. ઉગ્રસેનને સોંપીને વયા જાય. ક્યાં જાય? ભણવા જાય. એને પણ જ્ઞાનની તલપ હતી, એને પણ ભણવું હતું, એને નોલેજ લેવું હતું. અને મિત્રો, જ્ઞાન લેવા માટે સાંદીપની ઋષિના આશ્રમમાં જાય અને ન્યા સાદા વેશમાં સંયમિતથી, ન્યા પછી એ મુગટ પહેરે છે.
ભણવા જાય ત્યારે મુગટ પહેરે નથી, મુગટ બુગટ બધું ઉતારી સાદું ભોજન લે છે, સાદું ખાય છે અને પછી પોતાની જિંદગી વ્યતીત કરી 2-3 વર્ષ ભણી અને પછી પોતાના જ્ઞાન વડે, પોતાના નોલેજ વડે સોનાની દ્વારકા ઊભી કરે. ભાઈ, આ તાકાત નોલેજની છે. એટલે કદાચ ગાંધીનગરમાં તૈયારી કરવા આવો, જમવાનું ના ભાવે, રહેવાનું ના ભાવે, તો કૃષ્ણને યાદ કરશો. ભગવાન હતા છતાંય આવી સાદાઈથી રહેતા હતા, તો આપણે ભગવાન નથી, આપણે તો સામાન્ય માણસ છીએ. કંઈક એચીવ કરવું હશે ને તો ખાવાનું ગાંધીનગરમાં મને ના ભાવે, મને ઓછું ભાવે છે, તો પણ ખાવું પડે, રહેવું પડે. આપણે આપણા ગોલને એચીવ કરવો હોય તો, આપણા ગોલને એચીવ કરવો હોય તો એ જમવાનું ખાવું પડશે. કદાચ રોટલી તમને મેંદાવાળી આવે છે તો ખાવી પડશે. શું કરવું કયો બીજું? બીજી વસ્તુ, બહુ ટેન્શન નહીં લેવાનું. ઘણા મિત્રોને રાતે નીંદર ના આવે. મને વચ્ચે એવું થતું, સાહેબ મને 2-2 3-3 દિવસ સુધી નીંદર ના આવતી, ઊંઘ ના આવતી. મારો વ્યક્તિગત અનુભવ કહું છું. ફેલ થાવ ને એટલે એક દિવસ ઊંઘ ના આવે. આ એક માનસિક બીમારી છે, હું એમાંથી ફેસ થયો છું. એટલું બધું ટેન્શન નહીં લેવાનું કે તમારું ફેલિયર તમારા ઉપર હાવી થઈ જાય. મારે વચ્ચે થઈ ગયું હતું, પણ પછી મેં વિચાર્યું કે ભાઈ GPSC is not your life. GPSC એ જીવન જ નથી, જીવન એના કરતાંય વધારે છે. એટલે કદાચ નાસી પાસ થાવ તો એવી કોઈ ચિંતા નહીં કરવાની કે જીપીએસસી એ જ જીવન છે. આ તમને કોઈ નહીં કે બધા મોટી મોટી વાતો કરીને વયા જશે કે જીપીએસસી એ જ જીવન છે, ના નહીં કરો તો જીવનમાં કંઈ નથી, એવું કંઈ નથી. ઘણા મિત્રો એવાય છે મિત્રો, કારણ કે આ ફિલ્ડમાં આવે ને તો ઘણા લોકો સુસાઇડ કરે છે, થોડાક પાસ નથી થતા, તો નાસી પાસ નથી થવાનું. ઘણા લોકો એવા જે યુપીએસસી ફેલ થયા હોય પછી મોટા ચાની ઠેલા નાખ્યા હોય ને અત્યારે કરોડો રૂપિયા કમાતા હોય. ઘણા લોકો એવા છે જે સ્ટેન્ડઅપ કોમેડિયન બની ગયા હોય. ઘણા લોકો એવા છે મનોજ બાજપેયી જેવા જે સારા એક્ટર બની ગયા હોય. એટલે GPSC is not last destination, life is a journey. મિત્રો, જીવન યાત્રા છે, જીવન ક્યારેય ડેસ્ટિનેશન નથી. Life is a journey, life is not destination. એ ક્યારેય ડેસ્ટિનેશન છે જ નહીં. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખજો. કદાચ જીપીએસસીમાં થવાય ના થવાય કોઈ ચિંતા નહીં કરવાની. થવાય તો ઠીક છે, ન થવાય તો પણ ઠીક છે. એવી માનસિક બીમારીથી નહીં પીડાતા. ઊંઘ ના આવે એ બહુ મોટી બીમારી છે. હું એમાંથી ફેસ થયો હતો, મેં એનો સામનો કર્યો હતો, એટલા માટે હું તમને કહું છું. મારા જીવનમાં આવા પણ પડાવો આવ્યા છે. કહેવાનો મતલબ એ જ છે, કહેવાનો તાત્પર્ય એ જ છે કે જીપીએસસીની પેટર્ન તમને ખબર હોવી જોઈએ કે શું વાંચવું, શું ન વાંચવું. ઘણા લોકો એકનો એક વિષય વાંચતા હોય પણ એ વિષયનું કોઈ મહત્વ જ નથી. મુખ્ય પરીક્ષામાં ઘણા લોકો એવા છે કે જે 15-15, 10-10 મેન્સ લખી દીધી હોય તોય સફળ નથી થતા. હું પણ સફળ નહોતો થયો. એટલે મતલબ એવો નથી કે એ લોકો મહેનત નથી કરતા, પણ એ પોતાની ભૂલો નથી સુધારતા. મિત્રો, તમારે તમારી ભૂલો સુધારવી પડે. મારે 37 ડીવાયએસઓમાં માર્ક્સ આવ્યા તો હું 54ને લઈ ગયો, એમાં મારા વખાણ કરવાની કોઈ વાત નથી. આખા દેશમાં ઘણા લોકો પરીક્ષાઓ પાસ કરે છે. હું કાંઈ એવો કંઈ મોટો માણસ નથી, હું કંઈ એલેક્ઝાન્ડર ગ્રેટ જેટલું મારું કોઈ એચિવમેન્ટ નથી, મહાત્મા ગાંધી જેટલું મારું કોઈ એચિવમેન્ટ નથી. પણ હા, મેં મારા ગોલ સુધી પહોંચવા માટે જે મારી ભૂલો હતી એ ભૂલોને સુધારી. જો આ ભૂલો નહીં સુધારો તો ફરી વખત નિષ્ફળતા મળશે, ફરી વખત ડીમોટિવેટ થશો, ફરી વખત સમાજના તાણા સુનવા પડશે. એ ન કરવું હોય તો ભૂલોનો સુધારો. અને જીપીએસસીની મેન્સમાં જો પાસ થવું હોય ને તો મેક્ઝિમમ રાઇટિંગની પ્રેક્ટિસ કરો, લખવાની પ્રેક્ટિસ કરો, ઇંગ્લિશ ઉપર ફોકસ કરો, ભાષા ઉપર ફોકસ કરો. આ મારો વ્યક્તિગત અનુભવ છે.
આ નહીં કરો તો જીપીએસસી પાસ નહીં થવાય. તમારી આસપાસ આવેલા ઘણા મિત્રો પહેલી ટ્રાયે પાસ થઈ જાય છે ને, એ પહેલી ટ્રાયે પાસ થવાનું કારણ છે એનું એકેડેમિક બેકગ્રાઉન્ડ. એ આઈઆઈટી બોમ્બેમાંથી પાસ કરેલા લોકો હોય, એનું એકેડેમિક બેકગ્રાઉન્ડ સારું હોય, એનું ઇંગ્લિશ સારું હોય, એનું ગ્રાસ્પિંગ પાવર આપણા કરતાં વધારે સારો હોય, એટલે ઝડપથી પાસ થઈ જાય. મેં તો જીઈસી રાજકોટમાંથી પાસ કર્યું હતું સિવિલ એન્જિનિયરિંગ, એટલે મારો ગ્રાસ્પિંગ પાવર કદાચ એટલો બધો સારો ના હોય, મારે ટાઈમ લાગ્યો. ઘણા બીજા મારા એવા મિત્રો છે જે પહેલી ટ્રાયે પાસ થઈ ગયા હતા, જે બીજી ટ્રાયે પાસ થઈ ગયા હતા. હું નથી થયો, હું સ્વીકારું છું કે મારો ગ્રાસ્પિંગ પાવર ઓછો હતો, ઘણા મિત્રોનો વધારે હતો. It doesn't matter, તમે કેટલો સમય લ્યો છો એ કંઈ મેટર નથી કરતું. ઘણા મિત્રો છે, એક બેન છે એ ડીવાયએસપી બેના, નૈનાબેન, તો 2011-12થી તૈયારી કરતા છે, 2021માં રિઝલ્ટ આવ્યું. ઘરકામ કરતાં કરતાં પણ તૈયારી કરી, નોકરી કરતાં કરતાં પણ ઘણા મિત્રોએ તૈયારી કરી. ઘણા એવા મિત્રો છે જે જોબ કરતાં કરતાં તૈયારી કરે છે, જોબ કરતાં કરતાં પાસ થાય છે. ઘણા મિત્રો આ પરીક્ષામાં એવા છે કે જે 12 ફેલ હોય ને પછી યુપીએસસી જેવી પરીક્ષા પાસ કરે છે. એની તો આખી બુક લખાણી છે, 12 ફેલ. તો કહેવાનો મતલબ એવો છે કે જો પ્રામાણિકતાથી મહેનત કરીશું, ઘણા લોકો દેખાડો બહુ કરે છે, હું બહુ જોતો હોય ને મારું તો આવું બધું બહુ એનાલિસિસ હોય. ઘણા લોકો ઘરેથી પ્રેશર કરે કે કરો યુપીએસસીની તૈયારી, ઘણા લોકો લગ્ન હાટું આવે છે, ઘણા છોકરા એવા માટે આવે પરીક્ષા પાસ થઈ જાય એટલે લગ્ન થઈ જાય. પણ કહેવાનો મતલબ એ છે કે લગ્ન હાટું કે આના હાટું કે તેના હાટું કે સમાજને બતાવવા માટે આમાં આવતા નહીં. તમને જો વ્યક્તિગત ઈચ્છા છે કે મારે જીપીએસસી પાસ કરી અને સરકારી નોકરીમાં જવું છે તો જ આવજો. બાકી આમાં પણ એવું નથી કે એ બહુ ઇઝી છે, સરકારી નોકરી એવું નથી કે ઇઝી છે, એમાં હવે કામ હોય જ, એમાંય તમારે નિષ્ઠાથી કામ કરવું જ પડે. નોકરી કરતાં કરતાં લોકો તૈયારી કરે છે. લોકો એવી આપાતકાલીન પરિસ્થિતિ હોય છતાંય તૈયારી કરે છે. એટલે ક્યારેય કોઈ એક્સક્યુઝ નહીં આપવાના કે મારે આ હતું ને મારા પપ્પાને આ થઈ ગયું હતું ને મારા મમ્મીને આ થઈ ગયું હતું ને મારા ભાઈને આ થઈ ગયું હતું ને મારે એક લગ્નમાં જવાનું થયું હતું ને. આપણી પાસે એક્સક્યુઝ બહુ હોય. ભારતના લોકોનો પ્રોબ્લેમ એ છે કે ભારતના લોકો પાસે ફેલ થાય ને પછી એક્સક્યુઝ વધારે આવે છે, પોતાની નિષ્ફળતાને પચાવી નથી શકતા. મિત્રો, એક વસ્તુ વિચારો કે આપણા કરતાં વધારે નિષ્ફળતા જે મહાન લોકો હતા ને એને મળી હતી. યાદ કરો થોમસ આલ્વા એડિસનને 9999 પ્રયાગ કર્યા ને 5 વર્ષ સુધી સતત, પછી 10,000મો પ્રયોગ કરવાની એની ઈચ્છા હતી, એની પ્રબળ નિષ્ઠા હતી કે હું કરી શકીશ, I can do it. અને એણે 10,000મો પ્રયોગ કર્યો અને વિશ્વને અંધકારમાંથી મુક્ત કર્યું ને વીજળીના દીવાની શોધ કરી, ઇલેક્ટ્રિકલ બલ્બની શોધ કરી. ઓપરા વિન્ફ્રે, હેરી પોટર પુસ્તકના લેખિકા, 14 પબ્લિશરોએ રિજેક્ટ કર્યા છતાંય એને હાર ન માની. અટલજીનો આજ જન્મદિવસ છે, જ્યારે આ વિડીયો શૂટિંગ થાય ત્યારે 25 ડિસેમ્બર ગુડ ગવર્નન્સ ડે તરીકે આપણે સેલિબ્રેટ કરીએ છીએ, ત્યારે અટલજીની એક પંક્તિ ન બોલું એમ ચાલે નહીં, બોલવી જ પડે. તૂટે હુએ સપનોં કી તૂટે હુએ સપનો કી સુને કોન સિસકી, અંતર કો ચિર વ્યથા પલકો પર ઠિઠકી, હાર નહીં માનુંગા રાર નહીં ઠાનુંગા, કાલ કે કપાલ પે લિખતા મિટાતા હું, ગીત નયા ગાતા હું, ગીત નયા ગાતા હું. મિત્રો, નવા ઉત્સાહ સાથે તૈયારી પાછી પ્રારંભ કરવી જ પડે. નવા ઉત્સાહ સાથે, નવા ઉમંગ સાથે તૈયારી પ્રારંભ કરવી જ પડે. કદાચ નિષ્ફળતા મળે તો ચિંતા ન કરતા. હું પણ એક સામાન્ય પરિવારમાંથી જ આવતો હતો. મારા પપ્પા, મારે અત્યાર સુધી ઘરે ઘરે નળિયાવાળું મકાન હતું, તોકતે આવ્યું તો કેટલાય નળિયા એમાં તૂટી ગયા હતા. એટલે મારી પરિસ્થિતિ એવું નથી કે હું બહુ વેલ એજ્યુકેટેડ બેકગ્રાઉન્ડમાંથી આવું છું. મારા પરિવારમાંથી પહેલો એવો વ્યક્તિ છું જેને સરકારી નોકરી મળી હોય. મેં કીધું ને કે મારા ગામમાંથી પહેલો એવો વ્યક્તિ હોય જેને જીપીએસસી પાસ કરી હોય. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આગળ વધજો. ચિંતાના બદલે ચિંતન કરજો, કારણ કે મારું વ્યક્તિગત માનવું છે, ચિંતા એ ચિતા સમાન છે અને ચિંતન તમને સફળતા તરફ દોરી જશે. મારે કોઈ વધારે વાત નથી કરવી. મારી વાત જે છે એ એટલી જ છે કે આ પરીક્ષામાં જો સફળ થવું હોય કે જીવનના કોઈ પણ સ્ટેજમાં સફળ થવું હોય તો પેલી બાબત છે કન્સિસ્ટન્સી. આ શબ્દો ખાસ યાદ રાખજો. કન્સિસ્ટન્સી એટલે કે સતતતા. બીજી બાબત છે તમારું ડેડિકેશન. ડેડિકેશન એટલે તમારું પેશન, તમારું જનૂન. અને ત્રીજી બાબત છે ઓનેસ્ટી, પ્રામાણિકતા. દેખાવ નથી કરવાનો, દંભ નથી કરવાનો હું તૈયારી કરું છું. ઘણા લોકો તો ઇન્સ્ટાગ્રામમાં સ્ટેટસ ચડાવતા હોય કે આઈ એમ ઇન લાઇબ્રેરી. એટલે ભાઈ, તારે બીજાને થોડું બતાવવાનું તું લાઇબ્રેરીમાં છો, બીજાને બતાવવા માટે તૈયારી કરે છે. એટલે પ્રામાણિકતા, તમારી જાત સાથે પ્રામાણિકતા રાખજો. તમારી જાતને છેતરતા નહીં. ઘણા લોકો 12 12 14 14 કલાક લાઇબ્રેરીમાં બેસીને વાંચે છે, પણ પોતાની જાતને છેતરતા હોય છે. એને આત્મશ્લાઘા કહેવાય. આ ના કરતા. આ કરશો તો 10 વર્ષે પાસ નહીં થવાય. અને બીજું કે પ્લાન બી તૈયાર રાખજો. એવું નથી કે આ જીપીએસસી છે એ જ સર્વસ્વ છે. હું તો આ બધાને કહું છું કે સાઈડમાં પ્લાન બી તૈયાર રાખવાનો. 3-4 વર્ષ થઈ જાય તો પછી બીજું વિચારવાનું, સાઈડમાં જોબ કરવી પડે, નહીંતર તો તમે આમાં ને આમાં જ પછી રહેશો. કારણ કે બધાની કેપેસિટી સરખી ના હોય, બધાની ક્ષમતા સરખી ના હોય. આ કુદરતી નિયમ છે કે બધા કાંઈ સરખા ના હોય, બધા પાસે સરખું ટેલેન્ટ ના હોય, બધા પાસે સરખો ગ્રાસ્પિંગ પાવર ના હોય. 2-3 વર્ષ આપો તો ઠીક છે, પછી પ્લાન બી તૈયાર રાખવાનો અને જોબ સાથે સાથે તૈયારી કરવાની. એટલે કહેવાનો એટલો જ મારો મિનિંગ છે કે આ તૈયારીમાં નિષ્ફળતાઓ પણ આવશે, એ પચાવવાની જો તેવડ હોય તો જ આ ફિલ્ડમાં આવજો. બાકી કોઈ પણ વ્યક્તિ પાસ થઈ શકે છે. રોકટોક કર્યા વગર આ પરીક્ષાની તૈયારી કરો, બેબાક તૈયારી કરો, કોઈ ચિંતા નથી. પણ ફરી વખત કહું છું કે નિષ્ફળતાને પચાવવાની તેવડ હોય તો જ આ ફિલ્ડમાં ડગ માંડજો, તો જ પગલાં માંડજો. મિત્રો, અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. આ ટીમનો, આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર કે એમણે મારો ઇન્ટરવ્યૂ લીધો. મિત્રો, જય હિન્દ, જય ભારત.